આપણી હોસ્પિટલ એક અમદાવાદ જિલ્લા અને ખેડા જિલ્લામાં અમુક ક્લસ્ટરોમાં ખાલી ને ખાલી એક જ જે પ્રાઇવેટ હોસ્પિટલમાં કામ કરે છે, જેવા કે સારંગાંઠ છે અને સર્જિકલ છે, નાના નાના ઓપરેશન જે લોકોને કહીએ આખા ખેડા જિલ્લા નહીં પણ બાલાસિનોર, મહીસાગરથી પણ અહીં પેશન્ટો આવે છે. હવે વસ્તુ એવી છે કે અમણે ટેમ્પરરી આપણે ગાંધીનગર પણ ઇન્ફોર્મ કરેલું છે કે અમારે રિનોવેશન ચાલે છે અને દર્દીઓને તકલીફ ના પડે, આપણા જિલ્લામાંથી બીજે જવું ના પડે, એટલા માટે આપણે ટેમ્પરરી આ સ્ટ્રક્ચર જે છે એ બનાવેલું છે. એ છ મહિનાથી કામકાજ ચાલુ છે અને હમણાં તમે જોઈ રહ્યા છો નવું સ્ટ્રક્ચર છે એ ઘણું પરમિશન સાથે, ગ્રામ પંચાયતની પરમિશન સાથે, અમારી જોડે પરમિશન પણ છે, તમ- તમને પણ બતાવીશ, ફાયર પણ છે સાથે, અમે આ હોસ્પિટલ બની રહી છે. એટલે ટેમ્પરરી ત્રણથી છ મહિનાનું આ કામકાજ હતું, એમાં આ વિવાદ આ લોકોએ સર્જી કાઢ્યો છે.
હોસ્પિટલ્સના ધારાધોરણ મુજબનું સ્ટ્રક્ચર હોવું જોઈએ, સર્ટિફિકેટ્સ એ પ્રમાણેના લીધેલા હોવા જોઈએ, તો પીએમજેની અંદર એમ્પેનલ કરી શકીએ. અમે જ્યારે મુલાકાત લીધેલી હતી, લગભગ બે ત્રણ મહિનાથી એમનું રિનોવેશનની અંદર છે. એની પહેલાં અમે મુલાકાત લીધેલી હતી ત્યારે બિલ્ડિંગ સ્ટ્રક્ચર ઓકે હતું. અત્યારે જે રિનોવેશનમાં છે, તો જે ફરિયાદ આવી છે એ પ્રમાણે ડિસ્ટ્રિક્ટમાંથી જે કમિટી બની છે એ તપાસ કરી.